અદાણીના મુન્દ્રા ખાતેના કન્ટેનર ટર્મિનલમાં વર્ષ બે હજાર વીસ પછી અનેક લોકોને નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવ્યા છે, તેમજ અસંખ્ય કર્મચારીઓને રોજમદાર કોન્ટ્રાક્ટમાં નાખી દેવામાં આવેલ છે. ત્યારે કર્મચારીઓના હિત માટે એસોસિએશન બનાવવાની પેરવી કરતા આગેવાનોને છૂટા કરી દેવામાં આવ્યા છે, તો કેટલાક લોકોની પરિવારથી ખૂબ જ દૂર બદલી કરી નાખવામાં આવેલ છે. ત્યારે કંપનીમાં વર્ષોથી નોકરી કરતા શિક્ષિત રોજગારો સાથે અન્યાય થતો હોવાની રજૂઆત સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
મુખ્ય મુદ્દો એટલો જ છે કે જે કર્મચારીઓને કંપની દ્વારા કાયમી રોલ ઉપર લીધેલા છે, કંપનીમાં માણસો વીસ વીસ પચીસ પચીસ વર્ષથી પોતાની ઈમાનદારીપૂર્વક ફરજ બજાવેલ છે. ખબર નહીં શું ખજાનામાં અદાણીને ખોટ પડે છે, પૈસા બચાવવાના ચક્કરમાં તે લોકોને કોન્ટ્રાક્ટમાં નાખવાનું, પરફોર્મન્સ નબળું છે કરીને છૂટા કરવાનું, અને જો કોઈ ભૂલથી મારી જેમ અવાજ ઉઠાવે તો એને એન can પ્રકારે દબાવી અને રસ્તામાંથી સાફ કરવાનું જે કામ કરવામાં આવી રહ્યું છે, એના માટે અમારો ગૌતમભાઈ અદાણી સાહેબ સુધી અવાજ પહોંચાડવાનો માત્ર નિર્દોષ પ્રયાસ છે કે આ વસ્તુ જે થઈ રહી છે તદ્દન ખોટી છે. જ્યાં સુધી હું માનું છું, જે મેં ગૌતમભાઈ અદાણી વિશે જૂના કર્મચારીઓ પાસે સાંભળેલું છે, એમનો આવો સ્વભાવ છે નહીં. પણ જ્યાંથી પણ થતું હોય, હું ડાયરેક્ટ ગૌતમભાઈ અદાણીને કદાચ મળી શકું એવી મારી હેસિયત નથી, માટે આપના માધ્યમથી હું એમને કહેવા માગું છું કે જે આ ખોટું થઈ રહ્યું છે એને યોગ્ય ન્યાય આપો. લોકો તમારા માટે કામ કરે છે અને તમને આજે કુદરતે ઘણું દીધું છે, તો તમારે આજે કર્મચારીઓને હેરાન કરવાની મને નથી લાગતું કે કોઈ જરૂરિયાત હોય. માટે અમારી માંગણી એટલી છે કે જે લોકો કામ કરી રહ્યા છે એને શાંતિથી કામ કરવા દો. હા, તમારે હવેથી કોઈ કાયમી કર્મચારીઓને નથી લેવા, તો હવે પછીની જે તમારી ભરતીઓ તમે બહાર પાડો છો એ ભરતીને ડાયરેક્ટ તમે કોન્ટ્રાક્ટમાં ભરતી કરો, એના સામે અમારો કોઈ વિરોધ નથી. પણ જે લોકોએ પોતાના યુવાનીના તંદુરસ્તી ભર્યા જે જીવનના વર્ષો છે તમારી પાછળ ખપાવી દીધા છે, તો કૃપા કરીને એ લોકોને ન્યાય આપી એના પરિવારના એના કેરિયરને તમે રઝળતું અટકાવો. અને જે તમારા સ્ટાફ મેમ્બરો જેમ કે મારી પાછળ અત્યારે લઈ દઈને લાગ્યા છે કે મને કઈ રીતે ભાંગવો, એના માટે એ લોકોએ ગત ચક્રો ગતિમાન કરેલા છે. તો માટે આવી કિન્નાખોરી રાખીને અમે તમારા કર્મચારીઓ છીએ, અમે આતંકવાદી નથી, અમે કોઈ તમારા દુશ્મન નથી. અમે તમને આજે જ્યાં પહોંચાડ્યા છે એમાં જાજુ નહીં તો zero point zero zero one percent પણ અમારું યોગદાન રહેલું છે. માટે અમારો હક થાય છે કે અમે તમારી પાસે બાળક તરીકે આ માંગણી કરીએ કે અમને અમારો ન્યાય જોઈએ છે. આજના વિષય પ્રમાણે જો હું આપને વાત કરું તો જે લોકોએ અમે યુનિયન બનાવવાનો પ્રયત્ન કરેલો એ યુનિયનના અમે જે સાત સભ્યો હોદ્દેદારો હતા કે જે આગળ પડતા રહીને યુનિયન બનાવવાની કાર્યવાહી હાથ ધરેલી હતી, એ સાતે સાતને એક સાથે એવું કહેવામાં આવેલ છે કે તમારા એપોઇન્ટમેન્ટ લેટરમાં તમે લખીને સાઇન કરીને આપેલી છે કે કંપનીને જ્યારે પણ જે ડિપાર્ટમેન્ટમાં જે જગ્યા પર જરૂર પડશે તમે ત્યાં જશો, અમે એને માન્ય રાખીએ છીએ. પણ એ વસ્તુ એટલા માટેની સીમિત છે કે જ્યારે કંપનીની જરૂરિયાત હોય, અમારી પાસે ત્યાં જવા માટેની સગવડતા હોય ત્યારે એ વસ્તુ સ્વીકારવામાં આવે છે. પબ્લિક જાય પણ છે, પબ્લિક દુનિયામાં અલગ અલગ જગ્યા ઉપર પોતાની હાજરી આપીને પોતાનું કામ બજાવીને દીધેલું છે કંપનીને. પણ જ્યારે આજે કિન્નાખોરી રાખીને આ બદલી કરવામાં આવે છે, જે અમે સાત લોકો છીએ એમાંથી લગભગ પાંચ જણાને અહીંયાથી ત્રેવીસો કિલોમીટર દૂર કરાઈકલ તમિલનાડુ પોર્ટ જે પોંડિચેરીમાં આવેલું છે ત્યાં ટ્રાન્સફર કરવામાં આવેલ છે. બાકીના ત્રણ લોકો કે જેમને ધામરા ઓડિશામાં બાવીસો કિલોમીટર જે આપણા અહીંયા હયાતની જગ્યા પરથી દૂર આવેલ છે ત્યાં બદલી કરવામાં આવેલ છે. અને આજે એ આઠ જણામાંથી અમે ત્રણ જણા અત્યારે અહીંયા આપની સામે ઉપસ્થિત છીએ, કારણ કે આપને જેમ મેં પહેલાં જણાવ્યું કે ભાઈ લોકોની જે મજબૂરી છે કે દર મહિને પોતાના હપ્તા હોય, ઘર ચલાવવાનું હોય, બીજી નોકરી માર્કેટમાં આસાનીથી મળવાની ન હોય, આ બધી મજબૂરીના તાબે થઈને એ લોકોએ શરણાગતિ સ્વીકારી અને કંપનીની બળજબરીપૂર્વકની જે કાર્યવાહી હતી એની સામે સરેન્ડર કરેલું છે. પણ મને મારી આત્માએ કીધું છે કે આ તો હું એક છું. આવી ખાનગી કંપનીઓ જે કાયદાનું ઉલ્લંઘન કરીને કાયદાને, જે કાયદો અમારા સંરક્ષણ માટે છે એનો દુરુપયોગ કરીને જ્યારે એનો હથિયાર તરીકે અમારી વિરુદ્ધમાં ઉપયોગ કરી રહ્યા છે ત્યારે આની સામે બોલવું જરૂરી છે. આ મારી આત્માનો અવાજ છે.